બનાસકાંઠાના શિહોરીના પીપળાવાસમાં લોહિયાળ જંગ, સમાધાન કરવા બેઠેલા આગેવાનોની હાજરીમાં જ ઉડી લોહીની છોડો. Sihori Banaskantha. Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં આજે કાળજું કપાવી દે તેવી ઘટના સામે આવી છે, જ્યાં શાંતિ સ્થાપવા માટે થયેલી બેઠક જંગના મેદાનમાં ફેરવાઈ ગઈ. શિહોરીના પીપળાવાળા વાસમાં સામાજિક પ્રશ્ને ચાલતા વિવાદનું સુખદ સમાધાન લાવવા માટે દલિત સમાજના આગેવાનો એકઠા થયા હતા, પણ કોને ખબર હતી કે આ બેઠક હોસ્પિટલના બિછાને પૂરી થશે. શિહોરીમાં સર જાહેર ધીંગાણું છે. શું છે આખી ઘટના? મળતી માહિતી મુજબ કૌટુંબિક પ્રશ્નોના નિકાલ માટે આજે આ ગામના આગેવાનોની હાજરીમાં પંચાયત ભરાઈ. વાતચીત દરમિયાન અચાનક મામલો બીચક્યો હતો અને જોત જોતામાં વાતાવરણ તંગ બની ગયું હતું. ઉશ્કેરાયેલા ટોળાએ એકબીજા પર ધોકા અને લાકડીઓ વડે હુમલો શરૂ કરી દીધો. આગેવાનોની હાજરીમાં જ થયેલી આ ધોકાબાળીથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. 108ની દોડધામ અને 6 લોકો ઘાયલ. આ લોહિયાળ સંઘર્ષમાં કુલ 6 વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સની ટીમ દોડી આવી હતી અને તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક શિહોરી રેફરલ હોસ્પિટલ ખસેડાયા હતા. જો કે ઈજાઓ વધુ ગંભીર હોવાથી પ્રાથમિક સારવાર બાદ તેમને વધુ સારવાર માટે ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
હા, પેપળાવાળા વાસની અંદર દીનોભાઈ ને ધનોભાઈ ત્યાં રહેતા હતા અને મેડલાની અંદર અમને અમારા વાસમાંથી બોલાવીને કે સમાધાન કરવું છે ને હેડો તમે ઠપકો આપો. આ ઠપકો આપવા બાદ અમે અહીંયા ગયા, કોઈ અમારી વાત હોય ને હજી હોભળીએ નથી, મારવા ચાલુ આ લોકોને કરી દીધું. આ દીના ભાઈને નિયન મારવાનું ચાલુ કરી નાખ્યું.
તમારું નામ?
મારું નામ કાંતિભાઈ પરમાભાઈ મકવાણા.
કયું ગામ?
શિહોરી.
મારનાર કોણ હતું?
મારનાર ધનો, ધનાની વહુ, ધનાની છોડી, ધનાના બે છોકરા, આ બધાએ મારી નાખ્યા આ લોકોને. ધનાભાઈ મેવાભાઈ.
તમારી હાજરીમાં માર્યા?
આ મારી હાજરીમાં રમતા રહે, મારી વસ્તીની સંસદ.
કેટલા જણાનું વાગ્યું?
કોને વાગો? હે થોડા જો દિનાન બાજુ દિનાની વહુને અલા બંધા, દિનાની વહુને મારી, દિનાની માને મારી, દિનાને માને મારી, પછી દિનાને માર્યો, પછી એના છોકરાને માર્યા, પછી આ ભાઈ શોભાભાઈના છોકરાને ધોકાને હાથ ભાજી નાખ્યો. ભાઈ વસુ કાકાને માર્યા, અમથા કાકાને બાછી થયો.
અને હાલ ક્યાં છે આ લોકો વાગવાવાળા?
વાગવાવાળા તો ધારપુર મેલ્યા. અનેક દિનો હોય છે, લાવો હોય.
હા, અમે અમારે થોડો ઝઘડો ચાલતો હતો અને મેં ભાઈઓને ભેગા કર્યા એટલે ભાઈ અમારે સમાધાન કરાવો, એટલે સમાધાન ના કર્યું એમને અને સીધા જ મારવાનું જ પોઝિશન કરી. અમારા ભાઈઓ બે વાહન અમે મેલાના ભેગા કરીને ગયા, પણ અમને સીધા જ મારવા જ મળ્યા. અમને મારવામાં બેને મોહલ્લા દાડે અમને માર્યા, પણ અમે નહોતું આવા તોફો કર્યો. મેં ભાઈ મટી જાય સારું છે.
પણ એના છોકરા 5 જણાને આ અમારા બધાને બેઠા બેઠા છેતરી છેતરી માર્યા છે. એટલે હવે અમને આર્યો અમને હોય ખટાય એમ નથી, અમને હોય રહેવા દે એમ નથી અમારા પોત ઘરે નહીં. એટલે હવે અમારે ક્યાં જવું? એટલે હવે આના માટે સરકારને જોવાનું છે કે આને હોય રાખવો કે ના રાખવો. કાલે બીજાને જો આવું બી તોફાન કરશે તો ઉપાધિ કરીને મૂકી દે. તો અમારે સરકારની વિનંતી છે આ રીત કે.
શું નામ તમારું?
મારું નામ વસરામભાઈ નાગરભાઈ મકવાણા, Sihori પીપળાવાળા વાસમાં.
કયું ગામ?